ભાજપ રાષ્ટ્રીય પ્રમુખ અને કેન્દ્રીય આરોગ્ય મંત્રી જેપી નડ્ડા અમદાવાદ તેમજ ગુજરાતના નામાંકિત પદ્મભૂષણ પદ્મભૂષણ મેળવનાર અને મેડિકલની અલગ અલગ ક્ષેત્રોમાં બહોળો અનુભવ ધરાવતા ગોલ્ડ મેડાલિસ્ટ ડોક્ટરો સાથે ગુજરાતની આરોગ્ય પરિસ્થિતિની ચર્ચા કરી. રાજ્યના કેબિનેટ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ, ભાજપ શહેર પ્રમુખ અમિત શાહ પણ જોડાયા. ભાજપ નેતા ડોક્ટર અનિલ પટેલે પત્રકારોને માહિતી આપતા જણાવ્યું કે આજના કાર્યમાં પદ્મભૂષણ હોય કે પદ્મભૂષણ શ્રી મેળવનાર હોય, વિવિધ જિલ્લા અને રાજ્યોમાંથી તેમજ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય લેવલે પણ જેમણે કામગીરી કરી હોય એવા ડોક્ટરો સાથે નડ્ડાજીનો વાર્તાલાપ થયો. આ અગાઉ પણ નડ્ડાજી જ્યારે કેન્દ્રીય આરોગ્ય મંત્રી હતા ત્યારે અમદાવાદ રાજપથ ક્લબમાં એંસીથી સો નામાંકિત ડોક્ટરો સાથે એક મહત્વની બાબતો ઉપર વાર્તાલાપ કર્યો. આરોગ્ય મંત્રી જેપી નડ્ડાનો આરોગ્ય મંત્રી તરીકે બહોળો અનુભવ છે. અગાઉ પણ તેમણે અલગ અલગ મેડિકલ ક્ષેત્રના નિષ્ણાંતો પાસેથી સુધારા વધારા તેમજ સૂચનો મેળવ્યા હતા. તેમના રાષ્ટ્રીય ક્ષેત્રે અમલ પણ કરવામાં આવ્યો. સમગ્ર દેશમાં ત્રીસ ટકાથી વધુ મેડિકલ ક્ષેત્રનું કાર્ય ગુજરાતના ડોક્ટર પટેલે ઉમેર્યું તે નડ્ડાજી અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના નેતૃત્વમાં અંડર ગ્રેજ્યુએટ હોય કે પોસ્ટ ગ્રેજ્યુએટ હોય, તમામની બેઠકોમાં નોંધપાત્ર વધારો થયો છે.
આજે કેન્દ્રીય આરોગ્ય મંત્રીશ્રી અને ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય પ્રમુખ આદરણીય નડ્ડાજીની અમદાવાદ ખાતે મુલાકાત છે. એમની મુલાકાતના સંદર્ભમાં આજે ગુજરાતના વિવિધ નામાંકિત ડૉક્ટરો, જેમાં પદ્મભૂષણ હોય, પદ્મશ્રી હોય, જુદા જુદા ક્ષેત્રોમાં જેમણે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય લેવલે વિવિધ પ્રકારની કામગીરી ડૉક્ટરોએ કરી છે, એવા ડૉક્ટરો સાથે આજે આદરણીય નડ્ડાજીનો વાર્તાલાપ છે. આ પહેલાં પણ આદરણીય નડ્ડાજી જ્યારે હેલ્થ મિનિસ્ટર હતા પૂર્વમાં, ત્યારે પણ રાજપથ ક્લબ ખાતે આ જ રીતે અનેક ડૉક્ટરો સાથે, ગુજરાતના નામાંકિત લગભગ એંસીથી સો ડૉક્ટરો સાથે એમણે વાર્તાલાપ કર્યો હતો. આદરણીય નડ્ડાજીનો અનુભવ એ એક આરોગ્ય મંત્રી તરીકે ખૂબ જ છે અને જે તે વખતે પણ એમણે જુદા જુદા પ્રકારના સજેશનો જુદા જુદા ડૉક્ટરો પાસેથી મેળવ્યા અને એનો રાષ્ટ્રીય લેવલે ખૂબ મોટા પાયે એનો અમલ કરવામાં આવ્યો છે. નડ્ડાજીના નેતૃત્વમાં અને આદરણીય મોદીજીના નેતૃત્વમાં દેશમાં મેડિકલ ક્ષેત્રમાં વિવિધ પ્રકારની સીટો, એ અંડર ગ્રેજ્યુએટની હોય કે પોસ્ટ ગ્રેજ્યુએટની હોય, ખૂબ મોટા પ્રમાણમાં આ સીટો વધી છે. આરોગ્ય ક્ષેત્રમાં એક જબરજસ્ત ક્રાંતિ છેલ્લા દસ વર્ષમાં ગુજરાત અને દેશમાં પણ થઈ છે. ગુજરાતમાં પણ કદાચ આપને ધ્યાન જ હશે કે આરોગ્ય મંત્રી ઋષિભાઈના નેતૃત્વમાં, ભૂપેન્દ્રભાઈના માર્ગદર્શનમાં આજે ગુજરાત એ મેડિકલ ટુરિઝમનું મોટું હબ બની ગયું છે. કદાચ દેશમાં જે કંઈ મેડિકલ ટુરિઝમનું કામ થાય છે એનું ત્રીસ ટકા કરતાં પણ વધારે કામ એ ગુજરાતમાં થઈ રહ્યું છે. આજે અમદાવાદના આંગણે વિવિધ રાષ્ટ્રીય લેવલના ડૉક્ટરોની ઉપસ્થિતિમાં આ બેઠક થઈ રહી છે. નડ્ડાજી આ બધા સાથે વાર્તાલાપ કરવાના છે.
અનિલભાઈ, આગામી સમયમાં આપણે મેડિકલ, જે ગુજરાત મેડિકલ હબ બને અને નવી પોલિસીમાં કોઈ સુધારા થાય એવું કોઈ ચર્ચા વિચારણા થશે?
નહીં, હાલમાં પણ મેડિકલ ટુરિઝમ ક્ષેત્રના વિકાસ માટે આદરણીય નરેન્દ્રભાઈ હતા ત્યારથી સતત ગુજરાતમાં અનેક પ્રયાસો કરવામાં આવ્યા છે. અમદાવાદ શહેરમાં આપે મેડિસિટી જોઈ હશે, સિવિલ હોસ્પિટલ કેમ્પસ. એ મેડિસિટી કેમ્પસમાં આસપાસના રાજ્યોમાંથી અને દેશ વિદેશમાંથી પણ અનેક લોકો આવે છે. આજે ગુજરાતમાં ની ટ્રાન્સપ્લેટર ટ્રાન્સપ્લાન્ટ સર્જરીમાં પણ ગુજરાત હબ છે, આંખની લેસિક સર્જરીમાં પણ ગુજરાત હબ છે, કાર્ડિયાક સર્જરીમાં પણ ગુજરાત હબ છે અને ખૂબ મોટા પાયે એ પ્રકારનું એન્વાયરમેન્ટ અને ગુજરાતમાં હેલ્થ એન્ડ મેડિકલનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર સતત વિકાસ પામી રહ્યું છે. ગુજરાતમાં પણ મેડિકલની અનેક નવી નવી સીટો યુજીની, પીજીની અને લગભગ જે ટાર્ગેટ છે સરકારનું, દરેક જિલ્લામાં એક મેડિકલ કોલેજ થવી જોઈએ અને એના બેઝ પર ગુજરાતની સરકાર પણ આગળ વધી રહી છે.
ચિરાગ પાટડિયા, Divyang News, Ahmedabad.